નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા લોકોને મિત્રો પગમાં સાયટિકાનો પેન ખૂબ વધી જતો હોય છે. હવે સાયટિકાના પેનની આપણે વાત કરીએ તો જનરલી આ જે કમર છે, આપણે કમરથી નીચેનો આ જે ભાગ છે અને ખાસ કરીને આ પગનો જે નીચે સુધીનો જે ભાગ છે, ગોઠણની પાછળનો આ જે ભાગ જે તમને સ્ક્રીન ઉપર મિત્રો દેખાય છે, એ ભાગમાં અતિશય પેન થતો હોય છે. અને ઘણી વખત તો આપણે સાયટિકાનો જે પેન છે એટલો બધો વધી જાય છે કે આપણે રાત્રે સૂઈ ગયા હોય, સવારે ઉઠીએ ને તેવા પથારીમાંથી પહેલો પગ આમ જમીન પર ના મૂકી શકીએ, એટલો બધો દુખાવો થાય. ત્યારબાદ વાત કરીએ તો કોઈ પણ સોફા હોય, ચેરમાં બેસવું પણ ખૂબ દર્દ ભર્યું રહે, એટલો બધો દુખાવો થાય છે. અને આપણે જમીન પર તો આપણે બેસી જ ના શકીએ અને બેસીએ તો ઊભા થઈએ ને તો એટલો બધો અતિશય દુખાવો આ જોઈન્ટમાં અને આ જે પાછળનો આ જે ભાગ છે એ કમરથી આ નીચેનો ભાગ, એમાં ખૂબ વધારે પેન થતો હોય. તો એના માટે આજના વિડીયોમાં એક બેસ્ટ તમને એક એક્સરસાઇઝ બતાવું છું અને સાથે સાથે એક વસ્તુનું તમારે સેવન કરવાનું છે. આ એક એક્સરસાઇઝ છે એ તમારે દિવસમાં જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે ફોલો કરવાની છે. 10થી 15 વખત તમારે આ એક્સરસાઇઝ કરવાની છે, જેના કારણે બ્લડ સર્ક્યુલેશન પણ સારું એવું થશે અને જે સાયટિકાના પેનથી કંટાળી ગયા હોય ને તો એમાં પણ તમને 1000% ઘણા અંશે તમને રાહત જોવા મળશે. તો ચાલો મિત્રો, હવે કઈ એક્સરસાઇઝ છે એ વિડીયોમાં આગળ જોઈએ. તો તમારા ઘરે મિત્રો કોઈ પણ તમારા ઘરે ચેર હોય, ખુરશી હોય, કોઈ ટેબલ હોય અથવા તમને સ્ક્રીન ઉપર તમને દેખાતું હશે આ જે સોફાનો સહારો હું આજે લઈ રહ્યો છું, તો તમારા ઘરે આ પ્રમાણેનો સોફા હોય તો તમારે સૌ પ્રથમ તો તમારે શું કરવાનું છે કે આ રીતે તમારા પગ હોય ને એ એકદમ સ્ટ્રેટ, એટલે એકદમ સીધો તમારા ઘરે ચેર હોય, ખુરશી હોય, ટેબલ હોય અથવા આવો આ પ્રમાણેનો સોફા હોય તો તમારા આ રીતે તમારે રાખવાનો અને આ બંને હાથ તમારા રીતે ઊંચા કરવાના અને ધીમે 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 તમારે ટચ કરવાનો તમારા પ્રયત્ન તમારે કરવાનો છે આ રીતે, જેથી કરીને મિત્રો શું થશે કે આજે આખો ભાગ છે એ ખેંચાશે અને જે બીજો જે પગ છે ઓપોઝિટ વાળો એ તમારે એકદમ આ રીતે તમારે સ્ટ્રેટ રાખવાનો છે અને આ રીતે તમારે કરવાનું છે. એના કારણે તમારે આ બધું ખેંચાશે આ રીતે તમારે. અથવા શરૂઆતમાં ઘણા લોકોને ટચ નહીં થાય અથવા ટચ થશે તો આ રીતે કરવાનું, એટલે કે તમારે જે રીતે તમારે ખેંચાય ને જેટલું પ્રમાણમાં વધારે ખેંચાય તો ત્યાં સુધી તમારે લઈ જવાનું છે આ રીતે. ત્યારબાદ તમારે અલ્ટરનેટ પગ એટલે બીજો લેગ તમારે કરી દેવાનો છે, બીજો પગ તમારે સીધો રાખવાનો છે અને સેમ મેં તમને આગળ કીધું ને તેવી રીતે તમારા રીતે તમારે ટચ કરવાનું છે, જેના કારણે મિત્રો આ બધું તમારે જે પાછળની બધી નસો જે બ્લડ સર્ક્યુલેશન એકદમ સ્ટોપ થઈ ગયો હશે તો ખેંચાશે. આ એક્સરસાઇઝ તમારા દિવસમાં 10થી 15 વખત તમારે જ્યારે પણ તમને સમય મળે, સવારે, બપોરે, સાંજે, રાત્રે, ગમે ત્યારે તમને સમય મળે ત્યારે તમારે આ એક્સરસાઇઝ તમારે કરવાની છે. અને સાથે સાથે વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને કીધું હતું કે આ બધા દુખાવા, ગોઠણમાં દુખાવો, કમરમાં દુખાવો અત્યારે નાની ઉંમરમાં થઈ જતું હોય છે. શેના કારણે કે બોડીમાં જો કેલ્શિયમનું ઇન્ટેક ડેલી જેટલું હોવું જોઈએ એટલું થતું નથી. એટલે નાની ઉંમરમાં જ અત્યારની વાત કરીએ તો પહેલા તો ઉંમરવાળા લોકોના આ બધા દુખાવા થતા હતા. 50-40 વર્ષ પ્લસની ઉંમર જે હોય, 50-60ની ઉંમર થાય ત્યારે આ બધા ઘસારાના કારણે દુખાવા થઈ જતા. પરંતુ અત્યારે વાત કરીએ તો 25થી 30ની ઉંમરમાં ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, સાયટીકાના દુખાવાની તકલીફ થતી હોય છે. તો બધા જ લોકોને મિત્રો એટલું જ કહીશ કે કેલ્શિયમ યુક્ત આહારનું તમારે સેવન કરવું જોઈએ. તો એ છે કેલ્શિયમનો ખજાનો જેને માનવામાં આવે છે, એ છે મખાના. કોઈ પણ કરિયાણાવાળાની દુકાને તમે જશો તો આસાનીથી મળી જશે. ઘણા વિડીયોમાં પણ આપણે કીધેલું છે કે ભાઈ, મખાનાનું કોઈ પણ સ્વરૂપે તમે ખાઈ શકો છો. ઘણા લોકોને એવું હોય કે ભાઈ, મખાનાની ખીર બનાવીને, જેને ગળ્યું ભાવતું હોય તો મખાનાની ખીર બનાવીને ખાઈ શકો છો. ત્યારબાદ જો તમને ગળ્યું ના ભાવતું હોય તો થોડું તમારે ઘી નાખવાનું, મરી, પછી મરચા, હળદર ને મીઠું થોડું નાખી દેવાનું થોડા ઘણા પ્રમાણમાં, અને એનો વઘાર કરીને મમરા સ્વરૂપે પણ તમે મિત્રો ખાઈ શકો. મમરા જે રીતે આપણે વઘારીએ છીએ એ રીતે પણ તમે વઘારીને ખાઈ શકો છો. Choice is yours. તમને જે પણ પ્રમાણ, જે પણ સ્વરૂપમાં તમને ભાવે એ સ્વરૂપમાં તમારે મખાનાનો તમારે સેવન કરવાનું છે. કેલ્શિયમનો આની અંદર કૂટી કૂટીને ભંડાર ભરેલો છે, એટલે કે કેલ્શિયમનો ખજાનો માનવામાં આવે છે. અને સાથે સાથે તમારે 2થી 3 નંગ જેટલા તમારા અખરોટ તમારે લેવાના છે અને એ અખરોટને સવારે તમારા નરના કોઠે તમારે ખાવાનું છે. તો જેવી રીતે આપણે ઘરના જે બારી બારણા છે, દરવાજા છે, એમાં પ્રોપર સમય આપણે ઓઇલિંગ એવું ના કરીએ તો કીચોડ કીચોડ અવાજ આવતો હોય છે. તો તેવી જ રીતે આપણા બોડીમાં જો સાઇનોવિયલ ફ્લુઇડ જોઈન્ટમાં ઘટી જાય અને આ બધું હોય તો એના કારણે આ બધા દુખાવા થતા હોય છે. તો તમારે આની અંદર ઓઇલ, નેચરલ ઓઇલ રહેલું છે, તો તમારે સવારે નરના કોઠે ઉઠીને અખરોટનું તમારે 2થી 3 નંગ અખરોટનું સેવન કરવાનું છે. અને મેં તમને કીધું કે સાયટિકાની જેને તકલીફ અને એક્સરસાઇઝ ફરીથી તમને રિપીટ કરી દઉં છું. આ રીતે તમારા પગ રાખવાનો છે તમારા ઘરે સોફા, ટેબલ, ખુરશીમાં અને હોલ્ડ તમારે કરવાનું છે યથાશક્તિ પ્રમાણે. શરૂઆતમાં 5 સેકન્ડ, 10 સેકન્ડ એટલું થશે, પણ ધીમે ધીમે તમારે ડ્યુરેશન વધારવાનો, જેથી કરીને આ તમે કરશો ને જેના કારણે બ્લડ સર્ક્યુલેશન જો તમારું સ્ટોપ થઈ ગયું હશે ને અહીંયા, એ પણ તમારું બ્લડ સર્ક્યુલેશન એકદમ સારા એવા પ્રમાણમાં થઈ જશે. જેથી કરીને સાયટિકાનો જે દુખાવો હોય એના માટે જો તમારે દવા લેવી પડતી હોય ને તો આ એક્સરસાઇઝ, આ એક જ એક્સરસાઇઝ છે અને એકદમ ઇફેક્ટિવ એક્સરસાઇઝ છે. આને તમે ધીમે ધીમે 2, 3 દિવસ કરશો ને તો તમને રિઝલ્ટ ખુદ અનુભવાશે. તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને જરૂરથી જણાવજો અને તમને આ ઉપાય તમને કેવો લાગે છે અને તમને આ એક્સરસાઇઝ કર્યા પછી સાયટિકાના દુખાવામાં કેટલી રાહત થાય છે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરીને આગળ વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.